તમે જો તો અહીંયા કોક આવીશું આવે તો એ જુનાગઢ તો ખરી આવ ખજાનો ભાઈ. તો ફાઇનલી પહોંચી ગયા છે.
તમારથી નહીં એટલે હું લાવી દઉં. હલતું નથી ભાઈ, એટલું ત્યાં ક્યાં વાળું છે ને હલતું નથી. નાનું છે પણ બહુ નાગનું નાગનું છે પણ બહુ નાગનું બચ્ચું છે પણ.
છે એટલે વીડિયો બને રહેજો. આપણે ત્રણ ચાર વીડિયો. તો હાલો મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો હવે અમે જઈ રહ્યા છે દાતાનો ડુંગરો ચડવા. તો વીડિયો બનાવી રહેજો ને મજા જ આવી જાય. ને મારા બૂટ છે ને બહુ સહરે છે ને, જોઈને હાલવું પડે. યાહુ. તો હું ને મેહુલ ને હતા રૂમે, બીજા બધા આગળ વહી ગયા. તો વીડિયો બનાવી રહેજો. હાલો મળીએ આગળ જઈને. તો મિત્રો બધા અહીંયા ભેગા થઈ ગયા, તમે જોઈ રહ્યા છે અહીંયા બધા છે. નવાડી કાં લઈ જશે કઈ ખબર નથી. તો વિડીયોમાં બનાવી રહેજો ને હવે જાય આગળ આગળ. તો હાલો ગાઈસ, મળીએ આગળ. તો મિત્રો ફાઇનલી રિસ્કા મળી ગઈ, રિસ્કા હવે જઈ રહ્યા છે. તો બને રહેજો વિડીયોમાં. હવે દાતાના ડુંગરાની મોજ પલટી જાય તો પલટી જાય, પણ વિડીયોમાં બનાવી રહેજો, બહુ મજા આવી. એ યુટ્યુબરનો ઢેગલો છે અમારી ભાઈ, આમ હોતો ખરી.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, ભૂલતા નહીં ભાઈ.
તો સરપ્રાઈઝ કરવાનું તો. તો મિત્રો ફાઇનલી પહોંચવા આવી ગયા છે ને પહોંચી જ ગયા છે. હવે તમે જોઈ રહ્યા છે આ દાતાનો ડુંગરો છે ના, બહારનું લોકેશન એક નંબર છે. તમને ઘડી ખમો આડી બતાડી દઉં હું. તો ખરી આવ ખજાનો ભાઈ. તો ફાઇનલી પહોંચી ગયા છે. તો રોહિતભાઈ છે, અહીંયા પાર્કિંગ છે, દાતાનો ડુંગરો છે. તો હાલો મિત્રો, ચડવાનું ચાલુ કરી દીધી છે. તો આ છે ને બુટ ઉઠીને થજો. તો હું જરીક છે ને વહે વહે હાલ આ બેસીને જાય આગળ આગળ આગળ. મેં રસ્તો નથી જોયો એટલે. તો મિત્રો હવે એક પોરો ખાઈ લઈએ, થાકી જાય, અડધે ચડી ગયા. અહીંયા બધા જો ઊભી ગયા. એક માણસ એ ચા પીવા ગયો અને હું અહીંયા છે અડધે પૂકી જઈશ. આ ડુંગરો છે ને આ તમે જોઈ રહ્યા છો. હવે બધા આવે છે ને આ દુકાન છે ને અડધે પૂકી જાય. હાલો મળી જશે આગળ જઈને. તો ગાઈસ આ નવો રસ્તો છે ને, હવે અહીંથી કાંઈક જવાઈશ. આમ જો રિક્ષી કામ છે આ, કેમ કે આમાં શહેરા બેરે એટલે ઊંધા ભેં છે ને ભેળ ભેળ. હા હું છે આમાં હો, એટલે કાંઈક લઈ જાય હવે કેસ કે આમાં બીજો કાંઈક ડુંગરો છે. દાતાર તો સડી ગયા. હવે જાય મિલનભાઈ ને સાગરભાઈ આગળ છે.
હવે આ જો આ નાગિયા પથ્થર છે એક. તો વીડિયો બનાવી રહેશો, તમને આગળ બતાડીએ. તો હાલો મળીએ આગળ. તો જો આ હાવ ઘોર જંગલ છે, આમાં નાની એવી કેડી છે ખાલી. મને બધા વાહે મેકીને ભાગી ગયા છે. કેમ કે આમાં પડાય એવું છે ને મારા બૂટ બરાબર નથી.
એ હલો,
જો રાકેશભાઈનું બૂટ હલવાઈ ગયું, તમે જોઈ રહ્યા છો. હવે આમાં જંગલ છે ને કાં કરતે મારો મોબાઈલ ઠેલીમાં છે એટલે રિઝલ્ટ બરાબર નહીં આવે. આ પાણીના ઝરણા ચાલુ થઈ ગયા જો.
અમે લેફ્ટ સાઈડ બહુ
તમારા લેફ્ટ સાઈડ બહુ એટલે રાકેશભાઈ બે ત્રણ વાર બસતા બસતા રહી ગયા, એટલે પડતા પડતા બસી ગયા, બસતા બસતા. એટલે આમાં હું બોલાય જાય છે કે ખબર નથી આમાં. તારો તમને આડે આગળ બતાડું હસતા તો બંને વિડીયોમાં બન્યા જ રહેજો, શેઠ લગી બન્યા રહેજો. ને જો લાઈક ન કરી હોય, શક્કરપારા ન કરે તો કરી નાખજો, તો આગલા વિડીયોમાં બહુ મજા આવી. તો હાલો તો મિત્રો આ ફાઇનલી ઢોલ આવી ગયો છે. જો
એટલે એમ નો હોય શું આ જો બોલ તો મિલા.
તમને ફાઇનલી અવાજ આવતો હશે. જો આવે છે સાગરભાઈને કેતનને મિલનને વગાડે છે. તો આ હું છે, આ રાકેશભાઈ છે અને આ લેવા જ માટે આ બધા
અવાજ તો આવે તો
પથ્થર વાગીને આવ્યો પથ્થર.
અવાજ કાયદેસર.
એ બીજો કઈ
જો આ સાગરભાઈ એક નંબર વગાડે છે, જોઈ રહ્યા છો તમે. જો તો અહીંયા કોક આવીશું આવે તો એ જુનાગઢ લગભગ આને છે ને અમારે શું કહેવાય કે બેન્જો પાર્ટી મોકલવો પડીએ.
આ પાંડો નાનો પડે ભાઈ. હવે
એટલો મોટો ઢોલ છે, જો આ ફરતે કોર વાગે છે.
આ ડંકો એવો છે ને તો હું કહેવાય કે આમાં બધા સંપલા પહેરી પહેરીને આવે, બાકી ફૂલ મસ્ત વાગે, જાણે કે નગારો વાગે એના જેમ વાગે. આ બધા સંપલા પહેરીને બૂટું પહેરીને આવે, બાકી વાગે.
તું જો તારું જો તારું કે
મેં પહેર્યા પણ મારથી વાગ્યો ખરી, વાગે ખરી ભાઈ.
વાત સાચી છે ને આ વહે તમે લોકેશન તો જો ખાલી આ.
એ કોકો હે ને.
તોડી નાખું, પાંડો ફાડી નાખું,
હું લા એ નીચે મનુષ્ય લા
તો આ રાકેશભાઈ કે કેસ ફાડી નાખો, ફાડી નાખે તો
પાંડો ફાડી નાખું, પાંડો ફાડી નાખું.
વગડતી
અરે તારથી ફાટે ને લેવાય, વાંડાઓથી ફાટે.
પણ નહીં ફાટે,
એ અપ્પા આવે વગડે વગડે વાગે હો ભાઈ.
એ પેરણેથી ફાટે ની, વાંઢા હોય ને વાંઢા વિનાથી ફાટે.
જોરદાર વાગે.
આ પેરણેલા છે ને હું કહેવાય કે હવે પૂરું થઈ ગયું પેરણેલાનું, આ વાંઢા પૈસા જોર છે.
હા હા તો આ રાકેશભાઈ કઈક કહેવા માંગે છે.
હું મને કે
આ મારું એક બૂટ ક્યાં?
રાકેશભાઈ હું કહેવા માંગો? રાકેશભાઈ નું એક બૂટ ખોવાઈ ગઈ કાક, જોઈ રહ્યા છે.
આ એક બે બૂટ મૂકીને જો થાય, એક જ બૂટ છે, ચોરી ગયું કોક.
ભાઈની હાલત તો ફેર દેખી
આ તો ફાડી નાખ.
સોરી ગયું રાકેશભાઈ ના બૂટ ને સપલા ને બધી.
કેતન ઓલો પત્તર લે જરીએ.
તો આ ફોટોશૂટ ચાલુ છે અત્યારે ને આ વરસાદે આવે છે.
તો હાલો હવે ફોટોશૂટ કરી લઈએ, પછી પાછા વિડીયોમાં મળીએ. મિત્રો, આ જણને જોઈને અમારા માણસો ખુશ ખુશાલ, કઈ ખુશીનો પાર નથી.
બહુ જ ખુશ છું, બહુ જ બહુ જ ખુશ છું.
ને અહીંયા અમે અડધા જ આવ્યા, અડધા તમારે કાને ક્યાં પડ્યા, તો અમે અહીંયા અડધા જ છે. તો આ વિડીયો તમને જોવાની બહુ મજા આવે, એના કંઈ મોવારા બોવારાનો કંઈ હે વેત નથી. ને આ એટલું રિક્ષી છે કે આમ તમે જવા દો.
અમારા માણસો અહીં પડે છે પડે છે સર.
અમારા માણસો ત્રણ તો પડ્યા.
હા, સાગરો છે કે અમારે મન પડે જ ને પડે જ.
જો આ અમારા છે ને સાહુલભાઈ, સાહુલભાઈ પડ્યાથી સોલા જ જ્યુસ.
આ ભાઈ લાઈટ સોલાઈ ગયું.
તો ભાઈ રિક્ષી છે અહીંયા, આવું એને ના નથી, પણ જોઈને હાલવું. સપલા બપલા ને આમ અહીંયા વધારે છે ને પરણેલાનું કામ નથી.
વાંઢાનું જ કામ છે.
તોય આ જો સાહુલ ને ઘણા પરણેલા ઘણા, પણ આ રિક્ષી બહુ એટલે આમ બહુ જ છે. તો અહીંયા અમે થોડાક જ આવ્યા, થોડાક એટલે અમે આઠક જણા છીએ.
પરણેલાને રિસ્ક ન લે, વાંઢાને જ લેવાય.
હા, સેલ્ફી પાડો નથી પછી સ્ટોરી નાખીએ.
તો હાલો અમે આ ચડવાનું બહુ ભારી છે અહીંયા.
હાલો આયો આયો.
તો અહીંયા આગળ સેલ્ફી ફોટો પાડી લઈએ, પછી હવે પાછા અમે અહીંથી નીકળીએ. તો વિડીયોમાં બના રહેજો ને જો વિડીયો ગમે ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આ લે ભાઈ ની ફોન, પેલા મોબાઈલ વાળા ભાઈ ને પાડ.
તો ગાઈસ આ મસ્તીનું ઝાડું છે એટલે અહીંયા ઘડીક બેઠા ફોટોશૂટ કરીએ છીએ અહીંયા. પણ આમ વરસાદ કરતો રાખે છે, વરસાદ કરો
વરસાદ કરું વરસાદ.
બરાબર તમારથી નહીં એટલે હું લાવી દઉં. આ હલતું નથી ભાઈ, એટલું ત્યાં ક્યાં વાળું છે ને હલતું નથી.
નાનું છે પણ બહુ નાગનું.
નાગનું છે પણ બહુ નાગનું બચ્ચું છે પણ
છે. એટલે વીડિયો બને રહેજો. આપણે ત્રણ ચાર વીડિયો આવીએ ને જો સબસ્ક્રાઈબ ન કરો કરતો હશે, મજાક નથી કરતો.
પેલા ચેક કરજે. રાત્રે ઝીરો ઝીરો સેવન.
તો અહીંયા અહીંયા છે ને આ સ્ટોરી બનાવે છે અહીંયા.
પાર્ટી તો પાર્ટી દેવાની છે તો કોઈ પણ લાઈક કરીને ફોલો કરે ને પાર્ટી ફાંકી ઘેરે ઘેર પાર્ટી દેવાની છે એને.
તો સાગરભાઈ ઓલું કરે છે ને આ રાકેશભાઈ છે.
આપ મુઝે આઈ લવ you કહો, બોલો બાબુ.
બાબુ. ચાલો મિત્રો, રખડી રખડીને ફાઇનલી હવે દર્શન કરી લીધા છે. હવે તમે જોઈ રહ્યા છો. તો હવે હાલો મળીએ આગળ. તો ગાઈસ હવે ડુંગરો ઉતરીએ છે અને ફરી લીધા. રેખડા એટલે બહુ રેખડા એટલે બહુ આમ બૂટું નહીં ને પગું નહીં ને હાલે તો જો આ બધા તો જો જાસ્તી નહીં. અમારો એક માણસ તો એટલો રેખડ્યો ને કે આમ આખો ગાળો ગાળો છે આખો. તો વીડિયો બનાવી રહેજો, બહુ મજા આવી. તો ઉતરીએ શેઠે. ઉતરવાની મજા આવે ચડવા કરતા, કેમ કે ચડવામાં બહુ પડતું હતું, હા ઉતરવામાં મજા આવે. ને આ આ ભાઈ ગૌતમભાઈ ને છે ને, ગૌતમભાઈ ઉભો હતો. આ ગૌતમભાઈ ને આ હોતો ખરી, જાણે કે કોઈ કોઈ ઉપરથી ફેંક્યું કેમ હોય.
એટલે કમ્પ્લીટ ઊંઘી ગયું, ઊંઘી ગયું કોક.
તો એવું છે ને. આ અત્યારનો વ્યૂ જો ખાલી, આમ લોકેશન એક નંબર છે, પણ કોઈ શું કહે કોઈ પ્રકાર ફોન હારા નથી, કોઈ પાસે ફોન હારા નથી ને એટલે ફોટા કોઈ નથી પાડી દેતું. બાકી જો આમ આ વ્યૂ એક નંબર આવે છે ને, મારે શું કહેવાય કે કવરમાં છે એટલે બરાબર લોકેશન નથી આવતું. બાકી જો વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એટલે જ કીધું હતું કે ખાતા નહીં.
તો હાલો મળીએ આગળ. જો ખાલી તો અહીંયા આગળ જઈ રહ્યા છે. હા, ઝાપટું આવ્યું પાછું પલાળવા. આકડી પલાળી દે દોઢ બે સલાડ ને હતા. હુપ હુપ. જયેશભાઈ ફૂલ ફોર્મમાં આવી જાય. તો વીડિયો બને, ચાલો મળીએ આગળ. તો મિત્રો, ફાઇનલ હવે હેઠા ઉતરી ગયા. આ જોઈ લો, ગેટ આવી ગયો અને અમે હેઠા ઉતરી ગયા. બીજા બધી જાય છે આગળ. જો, અમે હેઠા ઉતરી ગયા. તો જો આ વીડિયો આયા લગીશ. તો વીડિયો ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આગળ શેર કરજો. જય ગિરનારી.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।